સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી દમણની બે દિવસની મુલાકાતે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય મહાસચિવ અને રાજ્યસભાના સાંસદ અરુણસિંહ આવ્યા હતા, જ્યાં દાદરાનગર હવેલીની મુલાકાત બાદ આજરોજ તેઓ દમણ પહોંચ્યા હતા. આ પ્રસંગે દમણના દુનેઠા ખાતે આવેલા ડ્યુન્સ રેસિડેન્સીના ક્લબ હાઉસ ખાતે ભાજપાના પદાધિકારીઓ અને દાદરાનગર હવેલી દમણ દીવ પ્રદેશ અધ્યક્ષ દીપેશ ટંડેલ સાથે દમણ જિલ્લા ભાજપ પ્રમુખની નિમણૂક અને તેમના નામ અંગે જરૂરી ચર્ચા વિચારણાઓ કરી હતી. બેઠક બાદ દમણ જિલ્લા ભાજપાના નવનિયુક્ત મંડળ પ્રમુખોના સન્માન કરવાનો એક કાર્યક્રમ પણ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં તમામ મંડળ પ્રમુખોને સંગઠનમાં અને આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આવનાર પડકારોનો કેવી રીતે સામનો કરવાનો છે તે અંગે જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આજના આયોજિત આ કાર્યક્રમમાં પ્રદેશ પ્રભારી દુષ્યંતભાઈ પટેલ, દમણ દીવ પૂર્વ સાંસદ લાલુભાઈ પટેલ, દાદરા નગર હવેલી પૂર્વ સાંસદ નટુભાઈ પટેલ, પ્રદેશ ચૂંટણી અધિકારી ધર્મેશસિંહ ચૌહાણ, મહામંત્રી જીતુ માધા, ડોક્ટર સુનિલ પાટીલ અને મહેશ અગારિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
प्रधानमंत्री नरेंद्र मोदी जी हैं, सबसे अधिक विधायक, सबसे अधिक सांसद, केंद्र दूसरे के पार्टी के कार्यकर्ता सोचते होंगे बढ़ता है। प्रधानमंत्री जी तो बीच में जाकर के कह सके। तब इलेक्शन भी लड़े होंगे। बहुत बहुत अभिनंदन आपका, वाह। साहिल साहिल पटेल। क्या नाम है आपका? विनय अमृत। भारत माता की। सबसे पहले तो दादर नगर हवेली और दमन दीव के प्रदेश अध्यक्ष दीपेश टंडेल जी और उनके पूरी टीम को मैं हार्दिक अभिनंदन करता हूं, क्योंकि भारतीय जनता पार्टी की सदस्यता, प्राथमिक सदस्यता तीन गुना से अधिक हुई है, एक्टिव मेंबर लगभग छह गुना से अधिक हुआ है, सभी बूथ कमेटियों का चुनाव हुआ है। आज मंडल अध्यक्षों का जो चुनाव होकर के आज वो पदभार एक तरीके से अब ग्रहण करने जा रहे हैं। भारतीय जनता पार्टी की ताकत इस संगठन पर्व में कई गुना बढ़ गई है। दादर नगर हवेली और दमन दीव में पार्टी की ताकत बहुत बढ़ गई है, जिसका परिणाम आगे आने वाले समय में दिखेगा। जो भी चुनाव होंगे, हर चुनाव स्थानीय निकाय के चुनाव हम यहाँ पे जीतेंगे।
વાપી જીઆઈડીસીમાં મજૂરીના રૂપિયા બાબતે થયેલા ઝઘડામાં એકનું મોત, પોલીસે આરોપીને ઝડપી પાડ્યો. વાપીના ચણોદ ગામમાં આવેલા આસ્થા વિહારમાં એ વન ઝીરો થ્રીમાં રહેતા સમાધાન અશોકભાઈ પાટીલ તેના પરિવાર સાથે રહી કંપનીમાં કામ કરતો હતો. કંપનીમાં જૂના વાયર કાઢવા માટે લેબર કોન્ટ્રાક્ટર દીપક સિકંદર મંડલ પાસેથી મજૂરો મંગાવ્યા હતા. ચાર મજૂરોના મજૂરીના રૂપિયા ચૂકવવાના બાકી હતા, જે રૂપિયાની ઉઘરાણી કરતા દીપક મંડલે સમાધાન પાટીલ પાસેથી રૂપિયાની ઉઘરાણી કરી હતી. સમાધાન પાટીલ રૂપિયા ન ચૂકવતા લેબર કોન્ટ્રાક્ટરના સુપરવાઇઝર દીપક મંડલે કંપનીમાં કામ કરવા જતા શ્રમિકોને દીપક મંડલે કંપનીમાં મજૂરી કામ કરવા જવાની ના પાડી હતી, જેને લઈને શ્રમિકો મજૂરી કામ કરવા જતા ન હતા. સમાધાન પાટીલને ઘટનાની જાણ થતાં કંપનીમાં જૂના વાયર ખેંચવાના કામ માટે મજૂરોને સીધો સંપર્ક કરીને મજૂરોને કામે બોલાવી લીધા હતા. કંપની પાસેથી પસાર થતા દીપક મંડલે તેના મજૂરોને કંપનીમાં કામ કરતા જોઈને શ્રમિકો પાસે જઈ કંપનીમાં કામ કરવા બાબતે જાણકારી મેળવતા સમાધાન પાટીલે શ્રમિકોનો સીધો સંપર્ક કર્યો હોવાનું જાણવા મળ્યું હતું. જેથી દીપક મંડલે સમાધાન પાટીલને મજૂરોની મજૂરીના બાકી નાણાં ચૂકવવાની માંગણી કરી હતી, જે બાબતે બંને વચ્ચે ઝઘડો અને બોલાચાલી થઈ હતી. જે દરમિયાન આક્રોશમાં આવીને દીપક મંડલે સમાધાન પાટીલ ઉપર ચપ્પુ વડે હુમલો કરી મોતને ઘાટ ઉતાર્યો હતો. ઘટનાની જાણ વાપી જીઆઈડીસી પોલીસની ટીમને થતાં વાપી જીઆઈડીસી પોલીસની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી લાશનો કબજો મેળવી આગળની તપાસ હાથ ધરી છે. હત્યાના ગુનામાં આરોપી દીપક મંડલની અટકાયત કરી આગળની તપાસ હાથ ધરી છે.
અંદર જતા હોય.
ફરિયાદની જે હકીકત છે, ફરિયાદમાં જણાવ્યા પ્રમાણે મરણ જનાર છે સમાધાન પાટીલ એમનું નામ છે અને એ આ કંપનીમાં ઇલેક્ટ્રિક ડિપાર્ટમેન્ટમાં કામ કરતા હતા, ઇલેક્ટ્રિકનું કામ કરતા હતા એ. અને જે આરોપી છે એનું નામ છે દીપક મંડલ અને એ આ જ કંપનીમાં લેબર કોન્ટ્રાક્ટરના સુપરવાઇઝર તરીકે કામ કરતો હતો. આ સમાધાન પાટીલને ઇલેક્ટ્રિકનું કામ કરવા માટે મજૂરોની જરૂર હતી, જેથી એમણે આરોપી જે દીપક મંડલ છે એમના પાસે મજૂરોની માગણી કરેલી અને દીપક મંડલે એમને મજૂરો પૂરા પાડેલા અને બે દિવસ આ મજૂરોએ સમાધાન પાટીલના અંડરમાં કામ કરેલું અને આ મજૂરોના પેમેન્ટ કુલ બોતેરસો રૂપિયા જે દીપક મંડલે લેવાનું થતું હતું એ સમાધાન પાટીલે આપેલું ન હતું, જેથી આમની વચ્ચે સવારના બવાલ થયેલી અને દીપક મંડલે સવારના ભાગના સવારના પહોરમાં આ સમાધાન પાટીલને ધમકી પણ આપેલી હતી. ત્યારબાદ બપોર પછી સાંજના સમયે, એટલે જે બનાવ બન્યો એ સમયે સમાધાન પાટીલ અને દીપક મંડલ ફરીથી કંપની આગળ મળેલા અને આ જ પૈસા બાબતે એમની વચ્ચે બબાલ થયેલી. એ બબાલ દરમિયાન આ દીપક મંડલે પોતાની પાસેનું જે ચપ્પુ હતું, છરી હતી, એ મરણ જનારને મારી દીધેલું અને મરણ જનાર ત્યાં જ મરણ ગયેલા હતા અને એમ્બ્યુલન્સમાં હોસ્પિટલ લઈ ગયેલા, પરંતુ ડૉક્ટરે એમને મૃત જાહેર કરેલા હતા. પોલીસે આરોપીને પકડી પાડેલ છે. તાત્કાલિક આરોપી પાસેથી જે ગુનામાં વપરાયેલું હથિયાર હતું એ પણ કબજે કરવામાં આવે છે અને જે નજરે જોનાર સાહેબો છે એ લોકોના નિવેદન, બીજા ફોરેન્સિક પુરાવા, મેડિકલ પુરાવા અને પ્રાયોગિક પુરાવા મેળવી અને આ જે આરોપી છે એને કડકમાં કડક સજા થાય એ માટેની કાર્યવાહી પોલીસ કરી રહી છે.
વાપી ટાઉન વિસ્તારમાં ઘરફોડ ચોરીના ગુનાઓ આચરતી ટોળકીને ગણતરીના દિવસોમાં સોના ચાંદીના દાગીના મળી કુલે છવ્વીસ લાખના મુદ્દામાલ સાથે ત્રણ આરોપીને ઝડપી પાડી સાત અનડિફિકલ્ટ ઘરફોડ ચોરીઓનો ભેદ ઉકેલી નાખ્યો. વલસાડ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલા અને ડીવાયએસપી બી એન દવેના માર્ગદર્શન હેઠળ વલસાડ એલસીબી પીઆઈ ઉત્સવ બારોટના નેતૃત્વમાં વલસાડ એલસીબીની ટીમ અને વલસાડ એસઓજી તેમજ વલસાડ પોલીસની અલગ અલગ ટીમો બનાવી ટેકનિકલ સર્વિલન્સ અને વાપીના અલગ અલગ સીસીટીવી ફૂટેજ ચેક કરી તપાસ હાથ ધરી હતી. વલસાડ જિલ્લાના વાપીના ચલાના મુક્તાનંદ માર્ગ શ્રીરંગ અવધૂત સોસાયટીની બાજુમાં આવેલા સર્વહિતકારક સંઘ જૈન ઉપાશ્રયમાં સત્યાવીસમી ડિસેમ્બરની રાત્રિએ પાછળનો દરવાજો કોઈક સાધન વડે ખોલી ઉપાશ્રયમાં આવેલા રૂમમાં મૂકેલા કબાટ અને ડ્રોવર તોડી અજાણ્યા તસ્કરો ત્રીસ તોલા સોનાના ઘરેણાં, દોઢ કિલો ચાંદીના ઘરેણાં અને બે પોઈન્ટ ત્રીસ લાખ રોકડા મળી કુલ ચોવીસ પોઈન્ટ તેર લાખના મતાની ચોરી કરી આરોપીઓ ફરાર થઈ ગયા હતા. સવારે જૈન સાધ્વીને ઘટનાની જાણ થતાં તાત્કાલિક મુંબઈ રહેતા ટ્રસ્ટી અને વાપી ટાઉન પોલીસને ઘટનાની જાણ કરી હતી. વાપી ટાઉન પોલીસની ટીમને ઘટનાની જાણ થતાં તપાસ હાથ ધરી હતી. તે કેસમાં વાપી અને આજુબાજુના વિસ્તારના સીસીટીવી ચેક કરી તપાસ આગળ ધપાવી હતી. શ્રમિકોના પડાવ ચેક કરી શકમંદોની પૂછપરછ કરતા કેસમાં સંડોવાયેલા ત્રણ ઈસમોને ઝડપી પાડ્યા છે, જ્યારે એક વોન્ટેડ છે. આરોપીઓ પાસેથી છવ્વીસ પોઈન્ટ છવ્વીસ લાખની કિંમતના સોના ચાંદીના ઘરેણાં અને રોકડા રૂપિયા વલસાડ પોલીસની ટીમે કબજે કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.
આ ત્રણે ત્રણ જે આરોપી છે, રાહુલ, અજય અને શિવા, રાહુલ, અજય અને જે પકડવાનો બાકી આરોપી ગૌતમ, બધા એકબીજાના સગામાં છે અને શિવા એમનો મિત્ર છે. આ ત્રણે ત્રણ જણા સુરતના અલગ અલગ વિસ્તારોમાં કડિયા કામને મજૂરી પહેલાં કરતા હતા. ત્રણે ત્રણ આરોપીનો ગુનાહિત ઇતિહાસ પણ છે. જે રાહુલ છે એની વિરુદ્ધમાં છથી વધુ ગુના સુરતના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા છે. એની સુરત શહેરમાં પાસા અને તડીપાર પણ થયેલી છે અને સુરતના જે છ ગુનાઓ છે એમાં એક મોટો ધાડનો ગુનો પણ સામેલ છે. એ જ રીતે અજય અને શિવા વિરુદ્ધમાં પણ સુરતના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં બંને વિરુદ્ધમાં ત્રણ ત્રણ ગુનાઓ દાખલ થયેલા છે. આ આરોપીઓને પકડવાની સાથે સાથે જિલ્લા પોલીસને ખૂબ મોટી સફળતા એમની પાસેથી અલગ અલગ ઘરફોડમાં ગયેલા મુદ્દામાલને રિકવરી કરવામાં પણ થયેલી છે. સોના, ચાંદીના દાગીના અને સાથે સાથે એન્ટિક વસ્તુઓ એમ કુલ મળીને છવ્વીસ લાખ છવ્વીસ હજાર બસો એંસી એમ સત્યાવીસ લાખ જેટલી મોટી રકમનો મુદ્દામાલ આ ત્રણ આરોપી પાસેથી રિકવર કરવામાં સફળતા વલસાડ જિલ્લા પોલીસને મળી છે. દિવસ દરમિયાન આ અલગ અલગ બંધ મકાનો કે બંધ જગ્યાઓ એની રેકી કરતા હતા અને અલગ અલગ જગ્યાએ જ્યારે મજૂરીમાં જતા હતા ત્યારે આજુબાજુના વિસ્તારમાં એ લોકો રેકી કરીને ટાર્ગેટ કરતા હતા અને રાત્રિ દરમિયાન પછી એનો જે મકાનો બંધ હોય એનો લાભ લઈને પાછલા દરવાજેથી અથવા તો ઉપર ધાબા પરથી અંદર જઈને મકાનનો જે દરવાજો કે નકુચો છે એને તોડીને અંદર ઘૂસી જતા હતા અને એ લોકો એને ઘરફોડના અંજામ આપતા. એ લોકોએ જે એમની પાસેથી જે સાધનો મળ્યા છે એ જે લોક તોડવાના સાધનો પણ મળેલા છે અને સાથે સાથે દરવાજાના નકુચા તોડવાના પણ સાધનો મળેલા છે. એટલે એના જે લોક છે એ એમની પાસે જે વસ્તુઓ મળેલી છે, ઇક્વિપમેન્ટ, એનાથી તોડવામાં આવ્યા હતા અને સાથે જે દરવાજા છે એને તોડવા માટે એ લોકોએ જે ધારદાર સળિયા અને એના જે ઓપન કરવા માટે, નકુચો તોડવા માટેના જે વસ્તુઓ છે એનો યુઝ કરેલો.
વલસાડના ડુંગરી ઓવરબ્રિજ ઉપર કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા કાર પલટી મારતા અકસ્માત સર્જાયો, કારમાં સવાર લોકોનો આબાદ બચાવ થયો. વલસાડના ડુંગરી હાઈવે ઉપર સુરતથી દમણ તરફ જઈ રહેલી હુન્ડાઈ કારનો અકસ્માત સર્જાતા કારમાં સવાર બે લોકોનો આબાદ બચાવ થયો હતો. આ અકસ્માતની ઘટનામાં કાર ચાલક અને કારમાં સવાર બંને ઈસમોને સામાન્ય ઈજાઓ થતાં સારવાર અર્થે એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ડુંગરીની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઘટના સ્થળ પાસેથી મળતી માહિતી મુજબ વલસાડ તાલુકાના ડુંગરી હાઈવે પરના ઓવરબ્રિજ ઉપર Hyundai Santro car number G J zero five R F four zero two five સુરતથી દમણ તરફ જઈ રહી હતી, જે દરમિયાન ડુંગરી ઓવરબ્રિજ ઉપર કાર ચાલકે અચાનક સ્ટીયરિંગ ઉપરથી કાબુ ગુમાવતા કાર પલટી મારી જતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. જો કે આ ગંભીર અકસ્માતમાં કાર ચાલક અને કારમાં સવાર બંને ઈસમોને સામાન્ય ઈજાઓ થઈ હતી. અકસ્માતની ઘટના બનતા જ વાહન ચાલકો તેમજ રાહદારીઓ તાત્કાલિક મદદ અર્થે દોડી આવ્યા હતા અને એકસો આઠ એમ્બ્યુલન્સ ડુંગરી પોલીસને જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ એકસો આઠ એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી ઈજાગ્રસ્ત બંને ઈસમોને સારવાર અર્થે ડુંગરીની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ અકસ્માતની ઘટનાને લઈને હાઈવે ઉપર ટ્રાફિક જામ સર્જાયો હતો. જોકે ડુંગરી પોલીસે હાઈવે ઉપર જઈને ટ્રાફિક સામાન્ય હલ કરીને હાઈવેને ચાલુ કરાવ્યો હતો. વાપી છરવાડા ક્રોસિંગ આગળ કટ ખોલાયો, ચાલકો માત્ર ઉતરી શકશે, ચઢી નહીં શકે. વાપી છરવાડા ક્રોસિંગ આગળ આકાર મોટર્સ સામેનો કટ શુક્રવારે ખોલવામાં આવ્યો હતો. વાહન ચાલકોને લાંબા ચકરાવામાંથી અને ટ્રાફિક સમસ્યામાંથી વાપીમાંથી પસાર થતા national highway number forty eight પર છરવાડા ચોકડી પાસે ભારે ટ્રાફિકની સમસ્યા અને લાંબા ચકરાવામાંથી વાહન ચાલકોને મુક્તિ મળી છે. શુક્રવારે વાપી ડિવિઝનના D Y S P B N Dave, V I A advisory બોર્ડના સભ્ય મિલિંદભાઈ દેસાઈ, નોટિફાઈડના હેમંત પટેલ, યોગેશ કાબરિયા સહિતના હસ્તે આ કટની રિબિન કાપી રસ્તાને ખુલ્લો મૂક્યો હતો. ખાસ કરીને વાપીના કેટલાક જાગૃત નાગરિકોના મતે હાઈવેનો આ કટ ખોલવાથી વાહન ચાલકોને રાહત થશે, પરંતુ બ્રિજ પર વાહન ચાલકો સીધા જઈ શકે તેવી વ્યવસ્થા ગોઠવવાની જરૂર હતી. બીજી તરફ પોલીસના મતે આ સ્થળ પર જગ્યાનો અભાવ છે, જેના કારણે અકસ્માતોની સંભાવનાઓ વધી જાય છે. બીજી તરફ ટુકવાડા અંડરપાસની ઊંચાઈના કારણે પ્રોજેક્ટ અશક્ય બન્યો હતો, પરંતુ નાણામંત્રી કનુભાઈ દેસાઈએ કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરીને રજૂઆત કરી હતી. ટુકવાડા અંડરપાસની ઊંચાઈ વધવાની મંજૂરી મળતા મુલતવી રહેલા અંડરપાસના પ્રોજેક્ટને ફરી વેગ મળી શકે તેમ છે. છરવાડા ક્રોસિંગની જેમ જ ટુકવાડા હાઈવે પર જગ્યાનો અભાવ છે. આમ છતાં અહીં અશક્ય લાગતા ટુકવાડા અંડરપાસના પ્રોજેક્ટને વેગ મળી શકે છે. આગામી દિવસોમાં ફરી કામગીરી શરૂ થવાના દાવો કરવામાં આવી રહ્યો છે.